સુપ્રભાત મિત્રો, આજે આપણે અધ્યાય ૨નો 44મો શ્લોક વાંચીશું, સાંભળીશું અને સમજીશું. ભોગૈશ્વર્યપ્રસક્તાનાં તયા હત્યે ચેતસામ વ્યવસાયિત્મિકા બુદ્ધિ સમાધો ન વિધીયતે. ઉપરોક્ત શ્લોકનું અનુવાદ એ પ્રમાણે થાય છે કે જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, તેમના મનમાં પરમેશ્વરની ભક્તિ સેવા વિશે દૃઢ સંકલ્પ થતો નથી. તો ભાવાર્થ કરીએ તો સમાધિનો અર્થ થાય છે સ્થિર મન. વૈદિક શબ્દકોશ નિરુક્તિ અનુસાર સમગમ્ય આદિશક્તિમન આત્મતત્વ યથાત્મન. મન જ્યારે આત્માને ઓળખવા અર્થાત સમજવામાં સ્થિર બને છે ત્યારે તેને સમાધિ કહે છે. જે મનુષ્યો ભૌતિક વિષયભોગમાં રુચિ ધરાવતા છે તેને માટે સમાધિ કદાપી શક્ય નથી અને જેઓ આવી ક્ષણિક વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે તેમને માટે પણ સમાધિ શક્ય નથી. ભૌતિક શક્તિ અર્થાત માયાની પ્રક્રિયા દ્વારા તેઓ ઓછા કે વધતા અંશે દૂષિત થયેલા હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. ફરી કાલે સવારે 6 વાગે મળીશું.
Shri Ram Shri Ram.